ઝઘડીયાના પ્રાંત અધિકારી અને કોંઢના તલાટીની કરતૂતની સજા જાણે જિલ્લા કલેક્ટરને ભોગવવાનો વારો આવ્યો છે. હાઈકોર્ટે સત્તાવીસ માર્ચે ગુજરાત સરકારના રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારી સહિત ભરૂચ જિલ્લા કલેક્ટર, ઝઘડિયા પ્રાંત અધિકારી, વાલિયા મામલતદાર, કોંઢના તલાટી અને બોગસ પેઢીનામું બનાવવા બોગસ દસ્તાવેજ રજૂ કરનાર નજમુન્નિસાને હાજર થવાનું જણાવ્યું હતું. કોંઢ ગામના એનઆરઆઈ ગુલામ બોબાતનું કોરોના કાળમાં મોત થયું હતું. તેમના મોત બાદ મૂળ કોસંબાની નજમુન્નિસા મકસૂદ શેખે પોતે પરિણીત અને પતિ સાથે રહેતી હોવા છતાં કરોડપતિ ગુલામ બોબાતની પત્ની હોવાનો દાવો કર્યો હતો અને એકવાર તેની અરજી દસ્તાવેજમાં વિસંગતતા હોવાના કારણે દફતરે થઈ હતી. ઝઘડિયા પ્રાંતે અરજદારને કોર્ટમાં જવાની સલાહ આપી હતી. અરજદારે રજૂ કરેલ નિકાહનામું ખોટું હોવાનું જાણ્યા પછી તેમજ ખુદ પ્રાંતે જ અરજદારને કોર્ટમાં જવાની સમજ આપ્યા બાદ છ મહિના પછી ફેરવિચારણા અરજીની આડમાં બોગસ પેઢીનામું બનાવવાની ભલામણ કરી હતી. કોંઢના તલાટી પાંડુર પણ વાતચીતમાં જણાવ્યું હતું કે પ્રાંત અધિકારીના કહેવાથી પેઢીનામું બનાવ્યું છે. પ્રાંત અને તલાટીના મેળાપીપળામાં બનેલ આ બોગસ પેઢીનામામાં લાખો રૂપિયાનો ખેલ થયો હોવાની શંકા છે. મોટા પાયે જમીન લેવેચ થઈ છે. આ મામલામાં પેઢીનામું તો રદ કરી દેવામાં આવ્યું છે, પરંતુ જિલ્લા કલેક્ટરે આટલા મોટા ફ્રોડ અને ગેરરીતિના મામલે કોઈ કડક પગલાં ભર્યા નથી. પ્રાંત અધિકારીએ પણ પોતાના બચાવ માટે પેઢીનામું રદ કરવાનો હુકમ કર્યો છે, પરંતુ આખા મામલામાં તત્કાલીન પ્રાંત અધિકારી ડીએસ બારિયા, કોંઢના તલાટી પાંડુર તેમજ બોગસ દસ્તાવેજો રજૂ કરનાર નજમુન્નિસા તેમજ તેના મળતિયાઓ ધાર્મિક ગોધાણી, જુબેર લુલાટ સહિતના ઉપર કોઈ જ જાતના પગલાં લેવાયા નથી. વાલિયા પોલીસ સ્ટેશનમાં પણ આ અંગે ફરિયાદ થઈ હોવા છતાં પોલીસે પણ કોઈ પણ એક્શન લીધી નથી. જેમ આખું પ્રકરણ હાલ હાઈકોર્ટમાં ગયું હતું. હાઈકોર્ટે સરકારી વકીલ એવો સવાલ પૂછ્યો કે કયા નિયમ અને પરિપત્રના આધારે ફેરવિચારણા અરજી ઉપર કાર્યવાહી થઈ, પરંતુ તેનો કોઈ જવાબ ન મળતા હાઈકોર્ટે હવે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, તત્કાલીન પ્રાંત અધિકારી ડીએસ બારિયા, વાલિયા મામલતદાર, કોંઢના તલાટી નજમુન્નિસા અને ગુજરાત સરકારના રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને સત્તાવીસ માર્ચે જાતે અથવા તેમના પ્રતિનિધિને હાજર રહેવા નોટિસ બજવી છે. ત્યારે પ્રશ્ન એ પણ અહીં ઊભો થાય છે કે આટલું મોટું ફ્રોડ હોવા છતાં ઉચ્ચ અધિકારીએ પ્રાંત ઝઘડિયા કે કોંઢ તલાટી સામે કોઈ પગલાં કેમ ન લીધા? આ મામલામાં ચોક્કસ એજન્સી દ્વારા કોર્ટની નિગરાની હેઠળ તપાસ થાય તો મોટા માથા સહિત કરોડો રૂપિયાની લેતી દેતી સામે આવે તો નવાઈ નહીં.